નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આજે તમારા માટે 1.5 લાખની અંદરની બધી ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં બે ગાડી આપણી મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી આપણી હ્યુન્ડેની સેન્ટ્રો ગાડી રહેવાની છે. મિત્રો, આજની આપણી પહેલી ગાડી હ્યુન્ડેની સેન્ટ્રો ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2008નું રહેવાનું છે. મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, બુકમાં તમને સીએનજીની એન્ટ્રી પણ કરાવેલી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી ફોર ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. વત્તા મિત્રો, ગાડીની અંદર તમને એસી પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું ઇન્ટેરિયર અને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર તમને નામ ટ્રાન્સફર કરી આપવામાં આવશે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે, નોન એક્સિડેન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન 80થી 90% જેવી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ₹1,10,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની અલ્ટો એલએક્સઆઈ મોડલ રહેવાનું છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2012નું રહેવાનું છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર ટાયર એકદમ નવા જેવી કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડી ફક્ત 1,05,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર ચારે ચાર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. એસી એકદમ પાવરફુલ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળવાના છે. મિત્રો, આખી ગાડીની કન્ડિશન એકદમ સારી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી નોન એક્સિડન્ટ રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ₹1,15,000 રાખેલી છે. મિત્રો, ગાડીની કિંમત ફિક્સ રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, આજની આપણી ત્રીજી ગાડી મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીનું મોડલ 2009નું રહેવાનું છે. મિત્રો, ગાડી તમને પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળવાનું છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીનું એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ટાયર એકદમ સારા જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત 75,000 રૂપિયા રાખેલી છે અને મિત્રો, ગાડી તમને સાવરકુંડલા જોવા મળી જવાની છે. મિત્રો, આવી જ જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.